Gujarat માં આજરોજ પચીસ લોકસભા બેઠક પર મતદાન ચાલી રહ્યું છે, ત્યારે હાલ બપોરનો સમય થયો છે અને બપોરના સમયમાં જે મતદાન જે મથકો છે ત્યાં મતદારોની જે પાંખી હાજરી છે તે જોવા મળી રહી છે. તમે જોઈ શકો છો હાલ જે ભરૂચ જિલ્લાની વાત કરીએ તો ભરૂચ જિલ્લામાં એકતાલીસ ડિગ્રી જેટલું તાપમાન નોંધાયું છે, ત્યારે મતદારોનો જે છે તે ઓછો ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને મતદાન મથકો પર માત્ર ગણ્યા ગાંઠિયા જ મતદારો દેખાઈ રહ્યા છે. ત્યારે તમે જોઈ શકો છો કેટલાક મતદારો પણ હાલ આ ગરમી છે તો ગરમીમાં આજે લોકશાહીનું પર્વ છે તેને વધાવવા માટે આવ્યા છે. આપણે વાત કરીશું, જે મતદારો છે તે પોતાના મતાધિકારનો ઉપયોગ કરી રહ્યા છે. આપણી સાથે એક ભાઈ છે, તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. ચૂંટણી તંત્ર દ્વારા કેવી વ્યવસ્થા કરવામાં આવી છે?
ચૂંટણી પંચ દ્વારા વ્યવસ્થા સારી કરવામાં આવી છે. મતદારોને કોઈ તકલીફ પડતી નથી ને સારી રીતે મતદાન થઈ શકે છે.
તમે શું માનો છો, દેશની સરકાર કેવી હોવી જોઈએ?
દેશની સરકાર હંમેશા દેશ ચલાવે એવા સારા વ્યક્તિની હોવી જોઈએ.
દેશ ચલાવે એવા સારા વ્યક્તિની હોવી જોઈએ એવું કહેવું છે. આપણી સાથે અન્ય એક યુવા મતદાર છે, તેમની સાથે વાત કરીશું. શું કહો છો, ચૂંટણી તંત્ર દ્વારા કેવી વ્યવસ્થા કરવામાં આવી છે?
તંત્રએ સારી સુવિધા કરી છે. હા,
દેશની સરકાર કેવી હોવી જોઈએ, તમને શું લાગી રહ્યું છે?
દેશની સરકાર મજબૂત જ હોવી જોઈએ. હમણાં ચાલે છે એમ એવી જ હોવી જોઈએ.
મજબૂત સરકાર હોવી જોઈએ એવું કહેવું છે. જ્યારે તમે આજે દ્રશ્યો જોઈ રહ્યા છો તે અંકલેશ્વરના ભડકોદરા ગામના છે અને ભડકોદરા ગામમાં લોકો જે છે મતદાન કરવા માટે પહોંચી રહ્યા છે, પરંતુ ચોક્કસ જ જે ગરમી છે તો ગરમીની અસર વર્તાઈ રહી છે અને ગરમીના કારણે મતદારો ઓછી સંખ્યામાં અહીં પહોંચી રહ્યા છે. આપણી સાથે એક બહેન છે, તેમની સાથે વાત કરીશું. શું કહેશો, દેશની સરકાર કેવી હોવી જોઈએ?
સારી હોવી જોઈએ.
મહિલાઓ માટે શું કરવું જોઈએ મતદાન સરકારે?
મહિલાઓ માટે આ વિધવા પેન્શન વધારવું જોઈએ. પછી અમુક અમુકને ગેસના બોટલ નથી મળ્યા તે પણ મળવા જોઈએ.
જે મહિલાઓ છે તેમની માંગણી છે કે દેશની સરકાર આ પ્રકારની હોવી જોઈએ. અત્યારે તમે જોઈ શકો છો આ જે મતદાન મથક છે, રૂમ નંબર બે છે. રૂમ નંબર બેમાં અત્યારે મતદારો નથી દેખાઈ રહ્યા, પરંતુ જેમ જેમ સુરત ઢળતો જશે તેમ તેમ જે મતદારો છે તે મતદારો અહીં આવતા જશે. ત્યારે હું તમને અત્યાર સુધીના જે આંકડા છે તે બતાવવા માંગીશ કે આખા રાજ્યમાં અત્યાર સુધીમાં કેટલા ટકા મતદાન થયું છે. ત્યારે કચ્છમાં ત્રેવીસ પોઈન્ટ બાવીસ ટકા, બનાસકાંઠામાં ત્રીસ પોઈન્ટ સત્યાવીસ ટકા, પાટણમાં ત્રેવીસ પોઈન્ટ ત્રેપન ટકા, મહેસાણામાં ચોવીસ પોઈન્ટ ચોર્યાસી ટકા, સાબરકાંઠામાં સત્યાવીસ પોઈન્ટ પચાસ ટકા, ગાંધીનગરમાં પચીસ પોઈન્ટ સડસઠ ટકા, અમદાવાદ ઈસ્ટમાં એકવીસ પોઈન્ટ ચોસઠ ટકા, અમદાવાદ વેસ્ટમાં એકવીસ પોઈન્ટ પંદર ટકા, સુરેન્દ્રનગરમાં જે છે તે સત્યાવીસ પોઈન્ટ છોતેર ટકા, રાજકોટમાં જે છે તે ચોવીસ પોઈન્ટ છપ્પન ટકા, પોરબંદરમાં ઓગણીસ પોઈન્ટ ત્યાસી ટકા, જામનગરમાં વીસ પોઈન્ટ પંચ્યાસી ટકા, જૂનાગઢમાં ત્રેવીસ પોઈન્ટ બત્રીસ ટકા, અમરેલીમાં જે છે તે એકવીસ પોઈન્ટ નેવ્યાસી ટકા, ભાવનગરમાં બાવીસ પોઈન્ટ તેત્રીસ ટકા જેટલું મતદાન નોંધાયું છે. ત્યારે આ પ્રમાણે સમગ્ર રાજ્યમાં હાલ જે છે તે બપોરના સમયે મતદારોનો ઓછો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આ તરફ જો વાત કરીએ તો આણંદમાં છવ્વીસ પોઈન્ટ અઠ્યાસી ટકા, ખેડામાં ત્રેવીસ પોઈન્ટ છોતેર ટકા, પંચમહાલમાં જે છે તે ત્રેવીસ પોઈન્ટ અઠ્યાવીસ ટકા, દાહોદમાં જે છે તે છવ્વીસ પોઈન્ટ પાંત્રીસ ટકા, વડોદરામાં જે છે તે વીસ પોઈન્ટ સિત્યોતેર ટકા, છોટાઉદેપુરમાં પણ છવ્વીસ પોઈન્ટ અઠ્ઠાવન ટકા. ભરૂચની જો વાત કરવામાં આવે તો ભરૂચ લોકસભા બેઠક પર અત્યાર સુધીમાં સત્યાવીસ પોઈન્ટ બાવન ટકા જેટલું મતદાન નોંધાયું છે. આ તરફ બારડોલીમાં જે છે તે સત્યાવીસ પોઈન્ટ સિત્યોતેર ટકા, નવસારીમાં ત્રેવીસ પોઈન્ટ પચીસ ટકા અને વલસાડમાં પણ જે છે તે અઠ્યાવીસ પોઈન્ટ એકોતેર ટકા જેટલું જે છે તે મતદાન નોંધાયું છે. ત્યારે હાલ ભર ગરમીમાં પણ જે મતદારો છે તે મતદાન કરવા માટે પહોંચી રહ્યા છે અને પોતાના જે મતાધિકાર છે તે પોતાના મતાધિકારનો ઉપયોગ કરી રહ્યા છે. ત્યારે આજે લોકશાહીનું સૌથી મોટો મહાપર્વ છે. સૌથી મોટા મહાપર્વમાં ભર ગરમી વચ્ચે પણ મતદારો મતદાન કરવા પહોંચી રહ્યા છે, પરંતુ ગરમીની અસર મતદારો પર અચૂક દેખાઈ રહી છે. આવા જ વધુ લાઈવ અપડેટ માટે આપ જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.